જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વરના ગાડી જોઈ રહ્યા છો, Hyundai Verna વેચી દેવાની છે. એકદમ નવા જેવી ગાડી રહેશે. SX MT version, ફૂલ જવાબદારી સાથે વરના વેચવાની છે. એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી વરના છે. ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી છે. તમારે વરના ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવી છે, મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ 2020નું મોડેલ છે, 11મો મહિનો, વન ઓનર વરના ગાડી રહેશે. ટીપટોપ કન્ડિશન છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, વન ઓનર વરના વેચવાની છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. પ્યોર પેટ્રોલ એન્જિન વરના રહેશે. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં બધી જ ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને હા મિત્રો, તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે વરના ખરીદવી છે, મોડેલ 2020નું મોડેલ, 11મો મહિનો છે, GJ 03 રાજકોટ જિલ્લાનું લોકલ પાર્સિંગ છે. વન ઓનર ગાડી રહેશે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને રાજકોટમાં જોવા મળી રહેશે. ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. તમારે જો આ વરના ગાડી ખરીદવી હોય ને તો તમે રાજકોટ જઈ શકો છો, મહાદેવ મોટર્સની વિઝિટ લઈ શકો છો. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી છે, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો વરના ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 7265888800 પૂરા તે વરના ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 81,700 કિલોમીટર ચલાવેલી ગાડી છે. અત્યાર સુધીમાં 81,700 કિલોમીટર ચલાવેલી છે. ગાડીના બધા જ ટાયર નવા છે. એન્જિન પાવરફુલ છે. પેટી પેક એન્જિન છે. આખી ગાડી કંપની કન્ડિશનમાં છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 9,75,000 રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું માલિક જણાવે છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે રૂબરૂ રાજકોટ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.